જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ચોરોએ શિયાળાની કડકડતી ઠંડીનો લાભ લઈ પાડ્યો ચોરીનો ખેલ. એસી રિપેરિંગ કરનાર કારીગરે પોતાના એક સાથી મિત્ર સાથે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ આરટીપીસીઆર લેબમાં રાત્રે અંદર ઘૂસી અને આપ્યો ચોરીને અંજામ. છ એસી જે ઇન્ડોર આઉટડોર સાથે એક લિનોવા કંપનીનું લેપટોપ, સ્ટેપલર, સ્ટેપલર પિન તથા કેલ્ક્યુલેટર મળી આશરે કુલ એક લાખ એકોતેર હજારની ચોરી થઈ હોવાની ફરિયાદ જંબુસર પોલીસ મથકમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લોહાણી દ્વારા દાખલ કરવામાં આવી હતી. ફરિયાદના આધારે જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે બી રાઠવા તથા સ્ટાફે તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બે ઇસમોને ચોરીના મુદ્દામાલ સાથે દબોચી લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. જંબુસર પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ આરટીપીસીઆર લેબ કે જે હાલમાં બંધ હાલતમાં છે, આ લેબમાં છ નંગ એસી સહિત લેપટોપ તથા કેલ્ક્યુલેટર, સ્ટેપલર મશીન અને પેન હતા. આરટીપીસીઆર લેબ બંધ હાલતમાં હોય તેનો લાભ લઈને કોઈ અજાણ્યા ઇસમોએ લેબના માસ્ટર મિક્સ રૂમની ઉપર બાજુએ આવેલ બારીનું પતરું તોડી બારી વડે અંદર પ્રવેશ કરી એસીના ઇન્ડોર નંગ છ, લેપટોપ, કેલ્ક્યુલેટર તેમજ સ્ટેપલર મશીન અને પિન તથા એસીના આઉટડોર કિંમત રૂપિયા એક લાખ એકોતેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મુબારક ઇસ્માઇલ રહીમ મલેક, ઉંમર વીસ, ધંધો એસી રિપેરિંગ, કિસ્મતનગર સોસાયટી, જંબુસર. અનસ યુનુસ યાકુબ પટેલ, ઉંમર ઓગણીસ, રહે અમન પાર્ક સોસાયટી, જંબુસર સંડોવણી હોવાનું જણાઈ આવતા પોલીસે તેઓની ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાનું કબૂલી ચોરી કરેલ તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજે કરી ઉપરોક્ત બંને ઈસમોની ધરપકડ કરી આ ગુનામાં હજુ કોની સંડોવણી છે તરફ તપાસ દોર આગળ ધપાવી રહી છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Jambusar.
ગઈકાલે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનામાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં એક આર્ટિફિશિયલ લેબ આવેલ છે, જેમાંથી છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાનની ચોરી થયેલી હતી. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો. લગભગ એક લાખ એકોતેર હજાર જેટલી મત્તાની ચોરી થયેલી હતી. જે ગુનાની તપાસ દરમિયાન જંબુસર પોલીસને બાતમી આધારે બે તોહમતદારોને આ ગુનાના કામે શકમંદ તરીકે લાવા લાવેલ હતા. તેમની પૂછપરછ કરતાં તેઓએ આ ગુનાની કબૂલાત કરેલી હતી. જે બે બંને તોહમતદારો મુબારક સન ઓફ ઇસ્માઇલ રહીમ મલેક તથા અનસ સન ઓફ યુનુસ યાકુબ પટેલ, બંને રહે જંબુસર, નાઓએ આ ગુનો કરેલો હતો.
જે આ ગુનાના કામે બંને તોમતદારોને પૂરતા પુરાવાએ અટક કરવામાં આવેલ હતા અને તેમની પાસેથી આ છ એસી, એક લેપટોપ તથા બીજો પરચુરણ સામાન મળી કુલ એક લાખ એકોતેર હજારની જે પૂરેપૂરી મત્તાની જે ચોરી થયેલી હતી એ સામાન રિકવર કરવામાં આવેલ છે. આમ જંબુસર પોલીસે ગણતરીના જ દિવસોમાં આ ઘરફોડ ચોરીના ગુનાને ડિટેક્ટ કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.